નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો India Voice Gujarati, સાથે હું છું રાહુલ પાંડે. અત્યારે હાલ અમારી ટીમ પહોંચી ચૂકી છે કલેક્ટર કચેરી, જ્યાં આજે ઓલ ઇન્ડિયા બુદ્ધિસ્ટ ફોરમ દ્વારા આજે અહીંયા એક પ્રોટેસ્ટ કરવામાં આવી રહ્યું છે. એ લોકોની માંગ છે કે જે બિહારની અંદર જે બોધ ગયા છે એ ત્યાં જે ટ્રસ્ટમાં જે લોકો છે હિન્દુ અને જ્યાં સરકારના જે માણસો બેઠા છે, એ કહેવાનો એ મતલબ છે કે એ લોકોનો જે ટ્રસ્ટની અંદર જે લોકો છે એ બધા બુદ્ધિસ્ટના સુપ્રીત કરવામાં આવે. આ માંગ સાથે આખા ભારતમાં આજે આ લોકો કલેક્ટર કચેરી તમામ અલગ અલગ સ્ટેટોમાં રહ્યા છે. આજે ખાસ કરીને અમદાવાદમાં આ લોકો અહીંયા કલેક્ટર કચેરી પહોંચ્યા છે. તમામ વિષય ઉપર આપણે ચર્ચા કરવા માટે જોડાયા છે. ભાઈ, શું નામ છે આપનું?
સૌને મારા સાદર નમો બુદ્ધાય, જય ભીમ. મારું નામ છે બોધિધર્મન.
શું માંગ છે આપને, કેમ અહીંયા બધા આજે એકત્રિત થયા છો?
1949ની અંદર જ્યારે ભારતનું બંધારણ ઘડાયું ત્યારે એમાં અનુચ્છેદ 25થી લઈને અનુચ્છેદ 30, એટલે આર્ટિકલ 25 to 30, એની અંદર ધાર્મિક સ્વતંત્રતાનો અધિકાર આપણને આપવામાં આવ્યો. એ ધાર્મિક સ્વતંત્રતા અંતર્ગત ભારત દેશના અંદર જેટલા બી નાગરિકો છે એ પોતપોતાના ધર્મ અનુસાર એનું આચરણ કરી શકે છે, એનો પ્રચાર પ્રસાર કરી શકે છે, એની વિધિ કરી શકે છે, પૂજા અર્ચના કરી શકે, તમામે તમામ વસ્તુ કરી શકે છે. તો એવી રીતે ભારતમાં લગભગ 10થી પણ વધુ ધર્મના લોકો વસે છે. ગુજરાતની અંદર 5 છે એને લઘુમતી જાહેર કર્યા છે, જેમાં બૌદ્ધ છે, શીખ છે, ક્રિશ્ચન છે, જૈન છે, પારસી છે. આ પાંચે પાંચ જે છે એ લઘુમતીમાં આવે છે. એમાં બૌદ્ધો પણ લઘુમતીમાં જ આવે છે એઝ અ બુદ્ધિસ્ટ. તો દરેક ધર્મનું પોતપોતાનું પવિત્ર સ્થળ હોય છે. જેમ કે મુસ્લિમના વૈશ્વિક સ્થળની વાત કરો તો મુસ્લિમનું વૈશ્વિક કેવું છે? તો કે મક્કા. આખા વિશ્વના લોકો તમામે તમામ મુસ્લિમો એમનું ધાર્મિક સ્થળ પ્રતીક છે તો મક્કા તરીકે ઓળખાય છે. એવી રીતે બુદ્ધની વાત કરીએ તો આખા વિશ્વની અંદર 300થી પણ વધુ દેશની વાત છે. તો એમને પૂછો કે બુદ્ધિસ્ટનું ધાર્મિક સ્થળ કયું, તો જ્યાં ભગવાન બુદ્ધને બોધિજ્ઞાનની પ્રાપ્તિ થઈ એનું નામ છે બુદ્ધ ગયા, જે વર્તમાનમાં બિહાર રાજ્યની અંદર આવેલું છે. હવે એ બુદ્ધ ગયા જે છે, જે અમારું બુદ્ધ વિહાર છે, અમારું ધાર્મિક સ્થળ છે, પવિત્ર સ્થળ છે, બરાબર. હવે એના જે સંચાલન હોય છે એ સંચાલન ગેર બ્રાહ્મણો, કહેવાનો મતલબ ગેરબૌદ્ધો કરી રહ્યા છે. ગેરબૌદ્ધો કહેવાનો મતલબ 1949માં એક બીટી કરીને એક એક્ટ રજૂ
કહેવાનો મતલબ એ છે કે આપને દ્વારા જે ત્યાં જે ટ્રસ્ટમાં છે એ બ્રાહ્મણ તરીકે જે હિન્દુ ધર્મના જે બ્રાહ્મણ હોય, આપને ટ્રસ્ટમાં જે બુદ્ધિસ્ટ લોકોના સમાવેશ થવા જોઈએ એ લોકો એમાં નથી. આપણી એ માંગ છે.
માંગ તો ખરી, પણ સંપૂર્ણ માંગમાં એવું છે સાહેબ કે 1949થી લઈને અત્યારે 2025 ચાલે છે, એટલે લગભગ 75 વર્ષથી પણ વધુ થઈ ગયા છે, બરાબર.
હા. હમ હમ હમ
અને ત્યારથી એ ડિમાન્ડ અમારી શરૂ છે, એવું નથી કે નથી શરૂ, ત્યારથી અમારી ડિમાન્ડ શરૂ છે.
હમ હમ
પણ હવે એ કમિટીમાં કેવું છે કે બિહારની જે સરકાર છે એના અંતર્ગત આવે, હસ્તગત આવે, બરાબર. તો ધાર્મિક જે સ્થળ છે એ ધાર્મિક જે લોકો છે એના અંદરમાં આવવું જોઈએ ને, સરકાર અંતર્ગત તો આવે નહીં.
હમ
હિન્દુઓના કોઈ મંદિરો બતાવો મને, ચાલો એમાં કોઈ મુસ્લિમ ક્રિશ્ચન તો મને બતાવો, કોઈ ક્રિશ્ચનનું મને ધાર્મિક સ્થળ બતાવો જેમાં અંદર કોઈ હિન્દુ હોય તો મને બતાવો, કોઈ શીખનું ગુરુદ્વારા મને બતાવો કે જેમાં કોઈ મુસ્લિમ હોય.
તો પછી અહીંયા કેમ પ્રોટેસ્ટ કરવામાં આવે છે? કેમ કે આજે આપણું જે બિહાર જે બોધ ગયામાં છે, બિહાર રાજ્યમાં છે, પણ અહીંયા આજે જો આપે અમદાવાદમાં પ્રોટેસ્ટ કરી રહ્યો છો તો આપે આગળ સુધી સેન્ટ્રલ લેવલ સુધી આ ગુજરાતમાં આવું પ્રોટેસ્ટ કરીને શું લાગે છે, આપણી માંગ પૂરી થઈ શકે છે?
1001% પૂરી થશે. આ ખાલી અમદાવાદનો કાર્યક્રમ નથી સાહેબ, આખા ભારતમાં જેટલા પણ રાજ્યો છે એ રાજ્યોને જેટલા પણ જિલ્લાઓ આવેલા છે એ દરેક જિલ્લાઓને આજથી, આજ માઘ પૂર્ણિમા છે, મોટામાં મોટી પૂર્ણિમા છે બુદ્ધિસ્ટોની, તો અમે શરૂઆત કરી છે.
હમ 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 બરોબર.
અત્યારથી લઈને દરેક ભારતમાં જેટલા બી જિલ્લા છે તમામે તમને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવશે, રાષ્ટ્રપતિને સંબોધીને અને વડાપ્રધાનને સંબોધીને આવેદનપત્ર આપવામાં આવશે, બરાબર.
હમ
આ કમસે કમ 6 થી મહિના 1 વર્ષ સુધી આ આંદોલન ચાલશે. ત્યારબાદ જો સરકાર નથી માનતી અથવા મંજૂર અમને નથી આપતા તો અમે ભૂખ હડતાલ પર ઉતરવા તૈયાર છીએ.
હમ
એ સિવાય અમે ઇન્ટરનેશનલ સપોર્ટ પણ લેવાના છીએ વિશ્વના, બરાબર. બાંગ્લાદેશ હોય, ચીન હોય, જાપાન હોય, થાઈલેન્ડ હોય, વિયેટનામ હોય, શ્રીલંકા હોય, તમામે તમામ બૌદ્ધના લોકો બુદ્ધ ગયા આવશે અને બુદ્ધ ગયા આવીને જે અમારા ધર્મગુરુ છે, જે ચીવરધારી છે, ભિક્ષુઓ, એ ભિક્ષુઓ ત્યાં એને આંદોલન કરશે અને ભૂખ હડતાલ પર ઉતરશે.
તો આપનું અત્યારે પ્રતિનિધિત્વ કોણ કરી રહ્યા છે મુખ્ય તરીકે? જે આખા દેશમાં તમામ રાજ્યોમાં કોણ આપણે અત્યારે પ્રતિનિધિત્વ કરી રહ્યા છે?
પ્રતિનિધિ કરીએ છીએ ઓલ ઇન્ડિયા બુદ્ધિસ્ટ ફોરમ.
હમ
હવે ઓલ ઇન્ડિયા બુદ્ધિસ્ટ ફોરમ જેટલા બી બૌદ્ધ સંસ્થાઓ છે, બૌદ્ધ સંગઠનો છે, બૌદ્ધ વિહારનું જેટલા બી ટ્રસ્ટીઓ કે સંચાલક કરી રહ્યા છે એ તમામે તમામ અંતર્ગત છે. કોઈ એક વ્યક્તિગત છે નહીં, બધાને સંકલન કરીને અમે લોકો કરી રહ્યા છે. અહીંયા બી જેટલા બેઠા છે એ ઓછામાં ઓછા 10 જિલ્લાઓના છે, ખાલી અમદાવાદ જિલ્લા નથી આવ્યા.
તો પછી તમે આજે પ્રોટેસ્ટ કરી રહ્યા છો તો બિહારમાં કેમ નથી કરતા? આ અમદાવાદમાં અત્યારે ચાલુ કરી રહ્યા છો, પછી આજે કહો છો કે પૂર્ણિમા, બુદ્ધ પૂર્ણિમાના દિને આજે બધી જગ્યા કરવામાં આવી રહ્યો છે, તો આ શું લાગે છે કે અહીંયા કરવાથી પડઘમ વાગશે ત્યાં?
બુદ્ધ ગયામાં હાલમાં બી તમે કોઈ બીને ફોન કરીને પૂછી શકો છો, બુદ્ધ ગયામાં ત્યાં પણ અમારા લોકો બેઠા છે.
ઓકે.
એવું નથી કે ખાલી અમદાવાદ, મેં તમને પહેલાં કીધું, આખા ભારતના તમામે જિલ્લામાં અમે 3 કાર્યક્રમ આપ્યા છે.
હમ
એક રેલીનો 2 કલાકનો કાર્યક્રમ છે, 2 કલાક ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ છે અને જિલ્લા કલેક્ટરને આવેદન આપવાનું.
હજુ અહીંયા કેટલા લોકો અહીંયા આવ્યા છે અને હજુ કેટલા લોકો જોડાવાના છે?
અત્યારે
અને આ ફર્સ્ટ ટાઈમ અહીંયા કલેક્ટર કચેરી આજે આવેદન દેશો કે પછી અહીંયા પાછા તમે પ્રોટેસ્ટ કરવા માટે આવવાનો છો આજે?
જી ના, આવેદનપત્ર અમે આપીએ છીએ અને અહીંયા લગભગ 10થી વધુ જિલ્લાઓના, ગુજરાતના, ઓનલી ફોર ગુજરાતના 10થી વધુ જિલ્લાના લોકો આવ્યા છે અને આવેદનપત્ર અમે આપવાના છીએ. જ્યાં સુધી જિલ્લા કલેક્ટર આવેદનપત્ર નહીં લે, નહીં સ્વીકારે, ડેપ્યુટી કલેક્ટર પણ નહીં, અધિક કલેક્ટર પણ નહીં, ચીટનીસ કલેક્ટર પણ નહીં, મેન જિલ્લા કલેક્ટર સ્વીકારશે તો જ અહીંયાથી ધરણા પ્રદર્શનમાંથી અમે ઊભા થવાના છીએ. એ સિવાય અમે ઊભા થવાના નથી.
અને અહીં જે આપનું પ્રતિનિધિત્વ કરી રહ્યા છે એ કોણ છે ગુજરાતમાં અત્યારે જે આપ લોકોને હેડ કરી રહ્યા છે?
મેં તમને પહેલાં જ કીધું, અહીંયા કોઈ વ્યક્તિગતની લડાઈ નથી.
એવું નથી.
અહીંયા જેટલી બી બૌદ્ધ સંસ્થાના લોકો છે, બૌદ્ધ સંગઠનના લોકો છે, જેટલા બુદ્ધિસ્ટ,
અને અગર તમારી માંગો પૂરી ના થાય તો પછી આપ શું કરશો?
અમારી માંગ પૂરી થાય તો આપણે સ્ટાફ શરૂઆત છે હજી તો. હવે એમનો તરફથી શું પ્રતિભાવ છે એ બી અમારે જોવો પડશે ને. એમનો પ્રતિભાવ હશે, પ્રતિકાર કરશે, એના પર સામે ક્રાંતિ થશે ને સાહેબ, એમના પર ક્રાંતિ થવાની નહીં. તો એમનો પ્રતિકાર શું આવે છે એના પર ડિપેન્ડ છે. અમારું જો એ કરી નાખે છે, રાષ્ટ્રપતિ એગ્રી થઈ જાય છે, વડાપ્રધાન એગ્રી થઈ જાય, તો અમારે કશું આગળ જવાની જરૂરત જ નથી. માની લો નથી કરતા તો મેં તમને જણાવ્યું કે અત્યારે તો ધરણા પ્રદર્શન થઈ રહ્યો છે, પછી ભૂખ આંદોલન પણ સ્ટાર્ટ થશે અને ભૂખ આંદોલન પછી ઇન્ટરનેશનલ અમે કોર્ટમાં બી જવા તૈયાર છીએ. નામદાર કોર્ટની, ઇન્ટરનેશનલ કોર્ટની વાત કરી.
આપણે બીજા પણ જોડે વાત કરવાનો પ્રયાસ કરીશું. જી દાદા, શું નામ છે આપનું?
હા, અમર સોલંકી.
કેમ આજે અહીંયા એકત્રિત થયા છો આપ લોકો?
હવે તમને અમને તો થોડોક બ્રીફ કર્યા હશે. જે બોધ ગયા એ અમારું પવિત્રમાં બૌદ્ધ મીન્સ બૌદ્ધ લોકો છે, એમનું પવિત્રમાં પવિત્ર સ્થાન છે, જ્યાં આ મોટો બુદ્ધ વિહાર અશોક રાજાએ બનાવેલો, સમ્રાટ અશોકે. હવે ત્યારથી છે ને કે એ જગ્યા ઉપર બ્રાહ્મણ લોકો છે ને એનું બધું કરે છે, પૂજા વિધિ ના તે બધું. હવે અમારા લોકોનું એવું કહેવું છે કે ભાઈ, તમે જેવી રીતે આ 1947થી એમ કે જે વોટ છે.
દાદા, આપને રોકવા માંગીશું.
તો હા,
આપે કહી રહ્યા છો તો અત્યારે જ આ કેમ માંગ ઉઠી? આ તો બહુ ટાઈમથી કેમ કે
નહીં, મારી વાત સાંભળો, અમે ક્યારનું આંદોલનો કરી રહ્યા છીએ?
પણ
Not now, since so many times and so many years we are fighting for that કે અમારું 100% છે ને આ બૌદ્ધ લોકો હોવા જોઈએ. એમાં શું, ચાર બ્રાહ્મણ લોકો છે, ચાર બૌદ્ધો છે અને અત્યારે અને એક કલેક્ટર છે.
આપનો વિરોધ જે બ્રાહ્મણ છે એનો વિરોધ છે.
હા, ના, અમને અમારે કોઈનો કોઈ ધર્મને કે કોઈ જાત ઉપર વિરોધ નથી. અમારો વિરોધ એટલો જ છે કે અમને અમારું ધાર્મિક સ્થાન છે એ અમને સોંપી દો બસ, અને એનું એડમિનિસ્ટ્રેશન અમે કરશું.
વોટ એવર, હે ને, વોટ એવર મે બી.
તો ત્યાંનું સ્થાનિક જે ગવર્મેન્ટ છે, ત્યાંની જે સરકાર છે, એમની સાથે આપ લોકોની ક્યાંક વાતચીત થઈ રહી છે?
હા, થઈ.
તો એ સરકાર શું કહી રહી છે ત્યાં?
સરકાર છે ને બધું હા એ હા કહી રહી છે, પણ એનું જે action, that should be a positive action, હે ને? બટ એ તો છે નહીં, દેખાતું નથી, હે ને? એને એમને શું છે કે જો અત્યારે તમે જાણો, you may be knowing it very well, કે બધી પોલિટિકલ પાર્ટી રહીને એ પોતાના વોટના એમાં, ચાહે કોંગ્રેસ હોય, બીજેપી, વોટ એવર મે બી, હે ને, જેડીયુ હોય, જો બી, તો એમને શું છે કે પબ્લિક છે ને અમારો વોટ ના જતો રહે, એટલે એ લોકો અમુક ડિસિઝન છે ને વર્ષોથી ચાલ્યું આવ્યું કે એને કેવી રીતે બદલીએ, તો એ પોસિબલ એ તો તમારે કરવું પડે. આજે તમે પણ જુઓ કે ઘણા બધી મસ્જિદોમાંથી આપણે હિન્દુઓનું બધું નીકળ્યું છે, તો ત્યાં બધું થઈ રહ્યું છે, તો એને આપણે એક પોઝિટિવ રીતે લેવું જોઈએ, મારું એવું કહેવું છે.
અને આપને અગર માંગ ના સ્વીકારવામાં આવે તો પછી
જો અત્યારે તો છે ને એ ઉપવાસ ઉપર ઉતરી ગયા ત્યાં લોકો, હે ને, અને એમાં કોઈ રિઝલ્ટ નહીં આવે તો ઓલ ઇન્ડિયામાં બુદ્ધિસ્ટ સંસ્થાઓ બધી પોતે આવી રીતે બધું જ ચાલુ કરી દેશે.
તો આપણે બીજા પણ જોડે <clears throat> વાત કરીશું, જે પ્રોટેસ્ટ જો અહીંયા લોકો બેઠા છે એમને જોડે વાત કરવાનો પ્રયાસ કરીશું. જી દાદા, શું નામ છે આપનું?
જયદેવભાઈ આનંદ.
આજે આપે અહીંયા પ્રોટેસ્ટ કરી રહ્યા છો, કેમ આવ્યો છો અહીંયા?
આ બુદ્ધ ગયાનું જે મહાવિહાર છે ને એની મુક્તિ માટે, કારણ કે એનો વહીવટ હિન્દુઓની પાસે છે.
અત્યારે જ કેમ આ માંગ ઉઠી રહી છે?
આ માંગ તો ઘણા ટાઈમથી જ છે, પણ કોઈ એનો નિકાલ ના આવ્યો એટલે હવે આંદોલન ઉગ્ર બન્યું. એટલે
આ અહીંયા આંદોલન ઉપર લાગે છે કે કરવાથી તમને ન્યાય મળી જશે?
હવે આપણે પ્રયત્ન તો કરવા પડે, એનું રિઝલ્ટ તમે શરૂઆત કરો તો આવે ને, શરૂઆત જ તમે ના કરો તો એનું પરિણામ ના આવે.
જી દાદા, શું કહેવા માંગશો આપે?
એકચ્યુઅલી આ જે આંદોલન છે ને બહુ ઘણા વર્ષોથી ચાલી રહ્યું છે અને એમાં મુખ્ય જે કારણ છે ને એ વહીવટનો છે કે એમાં જે ટ્રસ્ટી છે એ જે ચાર ટ્રસ્ટીઓ બૌદ્ધિસ્ટ છે ને ચાર છે એ અન્ય છે અને એમાં કલેક્ટર છે એ આ જે વાત કરી એમ બિન બૌદ્ધ છે. તેથી જ્યારે જ્યારે બી કોઈ નિર્ણય લેવામાં આવે વહીવટની અંદર, ત્યારે આ જે બૌદ્ધો છે એનું જે વહીવટ બાબતમાં આ જે સંચાલન છે એની અંદર એ એમના જે કંઈક કરવું જોઈએ, વિકાસ થવો જોઈએ, એ થઈ રહ્યો નથી. એટલે જો બીજા ધર્મોના જે ધર્મસ્થાનો છે એ જે તે એમના હાથમાં હોય તો એ વહીવટ સારી રીતે કરી શકે, બરાબર. તો એ જ પ્રમાણે અમારી બધાની માગણી છે કે જે બૌદ્ધ જે મહાબોધિ વિહાર છે એ બૌદ્ધોના હાથમાં હોય, કે જે આખું એ રિલિજિયસ પ્લેસ છે બૌદ્ધોનું. આપણા વડાપ્રધાન, માન્ય વડાપ્રધાન જ્યારે ફોરેનમાં જાય છે ત્યારે એ પોતે કહેવાનું ચૂકતા નથી કે મેં બૌદ્ધ કી ભૂમિ સે આયા હું और हमें युद्ध नहीं બુદ્ધ ચાહીએ. અમારી જે દેશ કી જે उद्योगपति की पत्नी है नीता अंबानी जी, जो भी फॉरेन में गई थी, तो उसने भी वहाँ बोला कि मैं बुद्ध की धरती से आई हूँ।
તો આપે નરેન્દ્ર મોદી સુધી આપણી વાત પહોંચાડશો, કેન્દ્ર લેવલ સુધી જશો આપે આપણી માંગને લઈને?
યસ સર. હા, એટલે અમારા આજે નાના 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 યુનિટો રાજકક્ષાએ આ રીતે જે એક માંગનું એક સંઘબળ ઊભું થાય ડિમાન્ડનું, તો ચોક્કસ મને ખાતરી છે કે આપણા માનનીય વડાપ્રધાન આને બહુ ન્યાયિક રીતે એમની સંજ્ઞાનમાં લેશે અને આનો ઉકેલ વહેલી તકે આવે એમાં બધાની આશા છે.
આજે આપણે જે અહીંયા એકત્રિત થયા છો, પૂરતા અમદાવાદના છે કે આખા ગુજરાતના અહીંયા બધા એકત્રિત થયા છે?
મોટાભાગના અમદાવાદ અને આજુબાજુના શહેરોના છે, કારણ કે ટૂંકા ગાળાની અંદર આ ગણનાનો પ્રોગ્રામ રાખવામાં આવેલો હતો, જેથી કરીને સૌરાષ્ટ્રને બીજા ઉત્તર ગુજરાતના રિજનમાં હજુ માણસો અમારે ત્યાં પહોંચી નથી શક્યા, પણ જેટલા આવ્યા છે એ એક સંગબળથી આજે અમે અમારી ડિમાન્ડ માનનીય કલેક્ટર સાહેબને તે પહોંચાડી રહ્યા છે.
તો આપણે બીજા પણ જોડે વાત કરવાનો પ્રયાસ કરીશું. જી જી દાદા, શું નામ છે આપનું?
मेरा नाम है हितेंद्र डोरिया।
આજે કેમ અહીંયા બધા એકત્રિત થયા છો, શું માંગ છે આપની?
हाँ, हमारी जो मांग है, जैसा कि हम सब जानते हैं कि 1950 के जो कानून पास किया बिहार गवर्नमेंट ने, ये कानून में जो पास किया इसमें कोई आपत्ति नहीं है। आपत्ति एक ही है कि ये जो कमेटी गठित हुई है इसमें 4 हिंदू और 4 बौद्ध, लेकिन जो कलेक्टर है इसमें भी कोई आपत्ति नहीं है, लेकिन कलेक्टर में वो ब्राह्मण ही होना चाहिए। यही आपत्ति के कारण ये प्रॉब्लम।
यानी आप लोगों का जो विरोध है, जो वहाँ पे ट्रस्ट के अंदर में जो संचालन कर रहे हैं वो ब्राह्मण है, यानी आपका ब्राह्मण वहाँ नहीं होने चाहिए, आपके समुदाय के लोग वहाँ पे होने चाहिए, आपकी ये मांग है।
हमारा संविधान कहता है कि हम सब एक है। जैसे कि हम जानते हैं कि ईसाइयों का जो है तो इसका जो संचालन है वो ईसाई लोग करते हैं। इस तरह से जो हमारा जो दरगाह है या जो मस्जिद है इसका संचालन मुस्लिम करते हैं, पारसी का वो जो है गुरुद्वारा करते हैं। तो ये बौद्धों का है ना, तो बौद्धों का जो हमारा जो धार्मिक ग्रंथ है त्रिपिटक, त्रिपिटक के मुताबिक ये जो संचालन है वो बौद्धों के हाथों में होना चाहिए।
आपने वहाँ पे गुजरात जैसे यहाँ पे गुजरात सरकार में आपने यहाँ पे कलेक्टर कचहरी पे आवेदन दिया, तो क्या बिहार सरकार के पास में अपनी बात को रखी है या केंद्र सरकार तक आपने अपनी बात को रखने का प्रयास किया है?
हाँ, ये आप हम सभी लोग जानते हैं कि जो बुद्ध गया में ये जो संचालन समिति है उन्होंने ये 1949 से ये जो कानून लागू हुआ है तब से वो लोग आंदोलन कर रहे हैं।
उन्होंने सारे इंडिया में आंदोलन किया है और सेंट्रल गवर्नमेंट को भी आवेदन दिया है, लेकिन आज तक ये बात बनी नहीं हुई है। तो ये अभी ये आंदोलन और भी तीव्र हो रहा है और सारे भारत में चल रहा है। जैसे गुजरात में बहुत मन था, लेकिन अब गुजरात में कोई सारी जानकारी नहीं थी कि ये जो महाबोधि महाविहार है ये जो गया में, इसका मूल रीज़न क्या है, मूल कारण क्या है।
यानी अगर आपकी मांगों को पूरा कर लिया जाता है, अगर वहाँ ब्राह्मणों को हटा के जो आपके बौद्धिक लोग को रखा जाएगा तो फिर आपको स्वीकार है,
तो कोई प्रॉब्लम ही नहीं है, सारा आंदोलन खत्म हो जाएगा।
और अगर आपकी मांगे पूरी नहीं होती तो फिर आप क्या करेंगे आप लोग?
तो ये जो आंदोलन है सारे गुजरात में हम चलाएंगे, क्योंकि बौद्धों का रवैया यही है कि हमें न्याय मिलना चाहिए, हमें मानवता के हिसाब से हमें न्याय मिलना चाहिए। हमारा झगड़ा किसी के साथ नहीं है, कोई धर्म से कोई लेना देना नहीं है, हमारा कोई झगड़ा ही नहीं है। हमारा बिल्कुल न्याय है कि ये जो बोध गया में जो संचालन अभी ये हिंदू ये ब्राह्मण कर रहा है ना, ये संचालन में से बौद्धों को ये संचालन सौंप देना चाहिए।
બેન, આપે શું કહેશો, અહીંયા આજે કેમ એકત્રિત થયા છો? બેન, શું કહેશો આપે, કેમ અહીંયા એકત્રિત થયા છો? શું કહેશો બેન, આજે અહીંયા એકત્રિત થયા છો, શું માંગ છે આપને?
અમારી માંગ છે કે બૌદ્ધ ગયામાં જે બૌદ્ધ વિહાર છે એ આવનારા બૌદ્ધોને સોંપી દો, બસ એ અમારી માંગ છે.
અને આ માંગ પૂરી ના થાય તો પછી?
માંગ પૂરી થશે, કારણ કે ઓલ ઓવર ઇન્ડિયામાં ઘણા બધા બૌદ્ધિસ્ટ છે અને આ લખેલું જ છે કે બૌદ્ધો દરેક ધર્મને પોતાનું આયોજન કરવાનો હક છે. એટલે અમે લોકો અમારું કામ કરીએ છીએ, અમે જીતીને રહીશું, આજે નહીં તો કાલે.
તો આપે જોઈ શકો છો કેવી રીતે અહીંયા લોકો બધા પ્રોટેસ્ટ કરી રહ્યા છે. આ લોકોની માંગ છે કે જે મહાબોધિ જે વિહારની અંદર જે બૌદ્ધોનો જે મંદિર છે ત્યાં જે સંચાલન કરવામાં આવી રહ્યું છે એ બિહાર સરકારને દ્વારા અને ખાસ કરીને જ્યાં જે બ્રાહ્મણો છે એ સંચાલન કરી રહ્યા છે, એ સંચાલનની અંદર જે બૌદ્ધ સમુદાયના લોકો છે એ લોકો ત્યાંનું સંચાલન કરે એ માંગ સાથે અહીંયા પ્રોટેસ્ટ કરી રહ્યા છે. અને આ લોકોની અગર માંગ પૂરી કરવામાં ના આવે તો આખા ગુજરાતમાં આંદોલન અને આખા દેશમાં આંદોલન કરશે અને ભૂખ હડતાલ ઉપર રહેશે. નમસ્કાર.